આજે નાની વાતમાં આપણે સેંદરડામાં મંડપ થયો હતો, એ રતનબાઈ અને લાડબાઈ આ બંને સંગીઓએ કર્યો હતો, જે સેંદરડાના છે. અને જીવરાજભાઈ, લક્ષ્મીદાસ અને મોરારદાસ સેંદરડાવાળા એ બધાના સંગી છે. એ રતનબાઈ અને લાડબાઈએ જે મંડપ કર્યો છે એ મંડપમાં ઠાકોરજી બિરાજે છે અને ઉત્થાપનના સમયે બિરાજે છે. એ દરમિયાનમાં વચનામૃત કર્યું હતું. એનો એક જ ફકરો આમાં આપેલો છે, આપણે એનું રસ અત્યારે અનુસંધાન લઈએ કે ઉત્થાપનના સમયે મંડપ મધ્યે બિરાજતા સર્વ સમાજ પ્રભુજીના દર્શનાતુર દર્શન સુખ લેતા તૃપ્ત થયા. ઠાકોરજી બિરાજે છે. હવે સેવકજનોના પ્રશ્નોથી આપ અતિ પ્રસન્ન થતા હતા અને પ્રભુજી સામેથી પણ ઘણીવાર કહેતા કે કશુંક પૂછો, તેવી રીત પ્રીત આપને આપના સેવક પ્રત્યે હતી, જેથી સેવકનો સર્વ સંશય દૂર થતો. પ્રભુજીએ વચનામૃત કરતા કહ્યું કે તમે બધા સેવક છો, પુષ્ટિપથિક છો, પણ પુષ્ટિનો વ્યવહાર શું છે તે પુષ્ટિપથિકોને અવશ્ય જાણવું જોઈએ. એટલે આપણે બધા સેવક છીએ, આપણે પુષ્ટિપથિક છીએ, તો પુષ્ટિનો વ્યવહાર શું છે એ અવશ્ય જાણવું જોઈએ. આપણને પણ ઠાકોરજી આજ્ઞા કરે છે કે આપણે પણ જાણવું જોઈએ. પુષ્ટિપંથ સર્વ સાધનોથી નિરાલો માર્ગ છે. પુષ્ટિપંથ એટલે નિસાધન પુષ્ટિ પ્રેમ લક્ષણાનો ભક્તિ માર્ગ, સેવા માર્ગ, સમર્પણનો માર્ગ, પતિવ્રતા ધર્મની ટેકનો માર્ગ, સ્નેહ ધર્મનો સર્વોત્તમ માર્ગ, અનન્યતા અને સાચા સમર્પણના ભાવ પૂર્વક અસમર્પિત વસ્તુના ત્યાગનો માર્ગ અને પ્રભુજી મારા, હું પ્રભુજીનો તેવો દાસભાવનો માર્ગ, તે છે પુષ્ટિપંથ. કેવો છે પુષ્ટિપંથ? જેમાં સર્વસ્વ બધી જગ્યાએ ઠાકોરજી જ હોય. આપણે આપણી હું તો કંઈ છે જ નહીં, અને જે ઠાકોરજીની આજ્ઞા છે, જે ઠાકોરજીને પ્રિય છે, એ જ વસ્તુ વિશે વિચારવાનું, એ જ વસ્તુનું આચરણ કરવાનું અને ઠાકોરજીની પ્રસન્નતાનું વિચારવાનું આપણને એ સમજાવ્યું. તે રાજમાર્ગ, નિડરતાનો માર્ગ, દીનતાભાવનો માર્ગ, ભગવદ ધર્મ અને ભગવદ ઈચ્છાને આધીન થઈને રહેવાનો સરળ માર્ગ, જેમાં સેવા સમરણ જ મુખ્ય ફલરૂપ છે, જેમાં મહાત્મય જ્ઞાન ભૂલી જઈને સ્નેહના પ્રકારની રીતે સેવવાનો અનન્ય ભજનાનંદનો માર્ગ છે. એટલે અત્યારે આપણે જે ભગવત સત્સંગ ઠાકોરજીના ગુણાનુવાદ સાંભળે એ ભજનાનંદ, તો એનો માર્ગ છે. અને આ સેવા સત્સંગથી જ આપણને આ માર્ગમાં આગળ વધાશે એવું અહીંયા સમજાવ્યું કે જેમાં સેવા સમરણ જ ફલરૂપ છે.
આ છે પુષ્ટિ પથિકનો વ્યવહાર, જેમાં લૌકિક આસક્તિનો સર્વથા ત્યાગનો માર્ગ. એટલે આજે પ્રવાહી મર્યાદી જીવ જે હોય એ તો લૌકિક સુખ રહેતા હોય, પુષ્ટિને તો માત્ર પુષ્ટિ સાથે જ વ્યવહાર હોય અને એમની બુદ્ધિ જ અલૌકિક હોય. કાંઈ પણ વસ્તુ જોવે તો ઠાકોરજીની લાયક સૌથી પહેલાં વિચારે. કાંઈ પણ નવી વસ્તુ લાવે તો ભગવદીઓને પધરાવવાનો વિચાર આવે, પોતાના માટે સુખ લેવાનો વિચાર ન આવે. નવું ઘર લીધું તો ભગવદીઓને પધરાવે, મનોરથ કરે. નવી કાંઈ વસ્તુ લીધી તો ભગવદીઓને અર્થે પહેલાં વિનિયોગ કરે, પછી પોતે વાપરે. એ તો સમર્પણનો ભાવ છે. અને આ જ પુષ્ટિનો વ્યવહાર આપણને ઠાકોરજી સમજાવે છે કે આમાં લૌકિક આસક્તિનો સર્વથા ત્યાગનો માર્ગ છે. એટલે થોડી થોડી નહીં, સર્વથા આજ્ઞા કરી. આપણી અંદર હજી થોડી થોડી છે તો આપણને સત્સંગ દ્વારા, ભગવદીઓની કૃપા દ્વારા ધીરે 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 આસક્તિ છૂટી જ જશે અને ત્યારે જ આપણને ફલિત થયું સમજવાનું છે. કેમ કે પુષ્ટિ માર્ગમાં લૌકિક આસક્તિ છે જ નહીં. કેમ કે મારું છે નહીં, મારું પણ કાંઈ નથી અને હું પણ કાંઈ નથી, એવું આપણને સમજાવે છે અગાઉથી કે સમર્પણનો ભાવ જ્યારે આવે ને ત્યારે બધું ઠાકોરજીનું થયું, એટલે બધું જ અલૌકિક છે, એવું આપણને વારા ઘડીએ આપણને વચનામૃતમાં પુષ્ટિ સંહિતામાં સમજાવે છે. અને આ વાક્યનો પણ અર્થ એવો થાય, સેવક થયા પછી આટલો વ્યવહારનો નાતો નભાવી શકે તે જ પુષ્ટિ પથિક પુષ્ટિ સેવક કહેવાય. એટલે કે ઉપર જે આપ્યું અસમર્પિત વસ્તુનો ત્યાગ, દાસ ભાવ, સમર્પણનો ભાવ, નિડરતાનો માર્ગ, દીનતાનો માર્ગ, સેવા સમરણ ફલરૂપ છે. એટલે સેવા કરવી, સમરણ કરવું, સત્સંગ કરવો એ ફલરૂપ છે. પતિવ્રતાનો ટેક પાળવાનું, સમર્પણનો ભાવ રાખવાનો, નિડર રહીને ઠાકોરજી પર વિશ્વાસ રાખવાનો, સાધન વિચારવાનું નહીં, જપ તપ વ્રત કરવાનું નથી, ઠાકોરજીના સુખ વિચારવાનું. ઉપર જેટલું આપણને આવ્યું એટલો વ્યવહારનો નાતો, એટલે કે આટલા વ્યવહાર સાથે સંબંધ, આવો વ્યવહાર નભાવી શકે એ જ પુષ્ટિ પથિક પુષ્ટિ સેવક. આવો સંબંધ જાળવી શકે તે જ કૃપાપાત્ર. એટલે આમાંથી આપણામાં ઘણું બધું ઘટતું હોય તો ભગવદીઓનું શરણું લઈને ભગવદીઓની કાનીથી આમાં આપણે પૂર્ણ કરવાની ભગવદીઓ પાસે વિનંતી કરી શકાય કે આપણી તો ઈચ્છા છે પણ આપ કૃપા કરો તો થઈ શકે. તો પછી જરૂર થાય છે, થાય જ છે, એમાં શંકાને સ્થાન નથી. એટલે તો ભગવદીનો આપણને આશરો કહેવાનું કીધું છે. અને તે જ કૃપાપાત્ર, એટલે કે ત્યારે જ આપણે કૃપાપાત્ર થયા. પુષ્ટિ માર્ગમાં અનુગ્રહ જ નિયામક છે, કોઈ સાધન નહીં. એટલે કે કોઈ સાધન દ્વારા આગળ નથી વધાતું, માત્ર અનુગ્રહ દ્વારા જ વધાય છે, કૃપા દ્વારા વધાય છે. જ્યાં સુધી સાધન દશા છે ત્યાં સુધી પુષ્ટિનું દાન ફલિત થતું નથી. એટલે હજી આપણા મનમાં એમ છે કે મારે આટલા પાઠ કરવા પડે તો જ આગળ વધે, મેં આટલું ગણીને કર્યું કે આટલા વ્રત કરવા પડે કે પછી કાંઈ પણ સાધન કે મારે આ વ્રત કરવું પડશે, મારે આટલા જપ કરવા પડશે, એવું આપણામાં છે જ નહીં, એવું ના પાડે છે. સેવકને એક પતિવ્રતા ધર્મની ટેક અવશ્ય રાખવી જોઈએ, તો જ પુષ્ટિનું દાન ફલરૂપ થાય. સેવકે સ્વામીની આજ્ઞા અનુસાર તેના હાર્દ સમજીને વર્તે તે જ સેવક. બહિર્મુખ જનને આ માર્ગની ગમ નથી. એટલે જે આપણને ઉપર બતાવ્યું એ વસ્તુ બહિર્મુખ જનને ન સમજણ પડે, તેથી સદૈવ તેવા જનોથી દૂર રહેવું અને પોતાનો સેવક ધર્મ સાચવે તેને સેવક કહીએ. એટલે કે ઠાકોરજીની આજ્ઞા પ્રમાણે વર્તે એને જ સેવક કહેવાય. કેમ કે સેવક કોને? જે પોતાના ધણી, પોતાના પ્રભુજીની સેવા આજ્ઞા પ્રમાણે આચરણ કરે એને જ સેવક કહેવાય. એટલે કે આપણામાં જો આ ઉપર મુજબ હજી ઘણું બધું ખૂટે તો ભગવદીની કાનીથી આગળ વધવા માટેનો ભાવ રાખીએ અને જરૂર આગળ વધાશે. અત્યારે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.